તરીકે વેચી.
તો કેવી રીતે વેચો છો?
ખાવા હાટુ લઈ જાય બધા.
એટલે અહીંયા સુરેન્દ્રનગરમાં જુવાર ખાય છે લોકો.
આ બધા લઈ આવે, હજી તમે લોક નથી.
સુરેન્દ્રનગરમાં જુવાર ખાય છે લોકો, જુવારના રોટલા ખાય છે. સુરેન્દ્રનગરમાં જુવાર ખાય છે.
ખેડૂતોને.
ઉલ્લુ બનાવવાના બંધ કરો અને આ તમારા ગોરખ ધંધા બંધ કરો. બિયારણનું લાયસન્સ નથી તમારી પાસેથી. ખેડૂતોને બેફામી આ જાહેર વેચો છો તમારા નફા માટે. ઉપરથી ખેડૂતને ઉગતી નથી ત્યારે એવું કહો છો કે તમારી જવાબદારી લઈ ગયા હતા, શું કામ લેવા આવ્યા? અહીંયા બોર્ડ મારી દો કે મારી પાસે લાયસન્સ નથી અને કોઈ ખેડૂતે પોતાની જવાબદારી લઈ જાવ, ઉગવાની જવાબદારી મારી નહીં, એવું બોર્ડ મારી દો.
બિલ આપ્યા ને મેં બધા.
બિલ આપ્યા એટલે તો તમારી પાસે આવ્યા છીએ.
આપ્યા ને.
એટલે તમને ખ્યાલ હતો ને કે હું બિયારણ વેચું છું?
કોણ?
તમને.
અમે બિયારણ તરીકે વેચતા જ નથી પેલા.
શેના માટે વેચો છો?
ઈ તમે બધા ગમે એને લઈ જાઓ.
શેના માટે તમે વેચો છો?
જુવાર તમને બધાને જુવાર આવો ત્યારે જોઈને લઈ જાઓ કે નથી લઈ જાઓ?
તમે શેના માટે વેચો છો?
ખાવા હાટુ.
સુરેન્દ્રનગરમાં જુવાર ખાય છે. આ તકડા ભરી ભરીને જુવાર ખાવા લઈ જતા હતા. શરમ આવવી જોઈએ. માથામાં તાલ આવી ગઈ ને સફેદ વાળ આવ્યા, શરમ આવવી જોઈએ.
બધાને આવે આમની સફેદ વારે આમની
પણ શરમ આવવી જોઈએ. એ પ્રમાણિકતાનું સર્ટિફિકેટ લઈને ફરે છે.
બધાને સસ્તું જોઈ અને ગેરંટી.
એટલે તમે સસ્તું વેચો છો? તમે સસ્તું વેચો છો?
બિલ આપ્યા ને તમને.
તમે સસ્તું વેચો છો?
બિલ આપ્યા ને તમને.
અરે પછી તો જે કરવું છે એ કરશું. તમારી પાસેથી જવાબ જોઈએ છે કે તમે ખેડૂતોને બિયારણ પેટે આપી જાય જેનું તમારી પાસે લાયસન્સ નથી. આ તમારા મોઢે મારે સાંભળવાનું છે.
કેમ લેવા આવ્યા?
અરે લેવા એટલે તમે વેચો છો ને?
કેમ લેવા આવ્યા? હવે ઉભા રહો. ઓ ભાઈ, ઓ ભાઈ, સાંભળો.
શેને? શેને? આ વાવવા લઈ ગયા છે. તમે કોણ છો? તમે કોણ છો?
મોટો ભાઈ છે.
કોણ છો?
મારા ભાઈ છે, મોટા ભાઈ.
હા તો ભલે આવી જાવ આ બાજુ. શું નામ છે તમારું?
દિલીપભાઈ.
આવી જાવ. શું અટક છે?
વરલાણી.
વરલાણી. આવી જાવ આ બાજુ.
અહીંયા જ ઊભો બોલો.
આવી જાવ, આવી જાવ, ચર્ચા કરવી. આ બાજુ ખેડૂત ઉભા છે, ચર્ચા છે. પહેલા લાયસન્સ ધરાવો છો તમે?
લાયસન્સની ક્યાં વાત છે?
તો લાયસન્સ વગર ગમે એ વેચો છો?
કોને?
તમે.
જુવાર વેચી છે કે કેમ?
કોણ વેચી શકે?
થોડું કઈ ખાવા વાળા આવે ના પડી.
એટલે લાયસન્સ વગર લાયસન્સ લાયસન્સ વગર જુવારના બિયારણ વેચી શકાય?
ખાવા માટે આવે ના પડી. બિયારણ ક્યાં કીધું અમે?
તો શું કીધું?
ખાવા માટે.
અચ્છા, તો તમે બિયારણ પેટે નથી વેચી?
તમે શું કીધું? સાંભળો, આ તો તમે
તમે બિયારણ માટે વેચી હતી ખાવા માટે?
એમ હોતે, એમ કીધું બોમ્બે ભાઈને આપી છે. મેં એમ હોતે કીધું કે શેઠ ઉગી જાય છે ને સાહેબ. હા, ઉગી જાય છે, એમ બોલ્યા તમે. હા, તમે કીધું કે દાણો દાણો ઉગી જાય છે.
હવે જુવાર ક્યારે ઉગે? જુવાર ક્યારે ઉગે?
મારી વાત જુવાર છે, ગમે ત્યારે વાવો, એને પાણી પાવ એટલે જુવાર ઉગે.
મારી વાત સાંભળો. વરસાદ વગર જુવાર થાય?
કરી દઉં, કરી દઉં, કરી દઉં જુવાર.
રામજીભાઈ ઉગી જ ન હોય.
કરી દઉં જુવાર.
રામજીભાઈ ઉગી જ ન હોય.
વડીલ, અહીંયા ખેડૂતના દીકરા છે, ખુરશી ગરમ કરી 20-20 વર્ષથી નથી બેઠા ને છેતરપિંડીના ધંધા નથી કરતા. આ બધા ખેડૂતોના દીકરા છે.
સારી જુવાર લાવીને
શરમ આવી જોઈએ. 20 વર્ષથી પેઢી લઈને બેઠા છો, ઉપરથી ખેડૂતોને અધરતાલ જવાબ આપો છો.
એમ નહીં, રામભાઈના ખેતરમાં વરસાદ ને અમારા ખેતરમાં વરસાદ નહીં હોય. હા, જી કહું, એક એક
એમને
જુવાર જ્યારે, સાંભળો મારી વાત.
તમને અલગ દીધી ને એમને અલગ દીધી એવું તો
તો જ હોય ને, તો જ હોય ને.
પહેલી વાત ઈ છે.
પૂછી લો.
એટલે એમને તમે વાવવા માટે દીધી હતી, આ લોકોને ખાવા દીધી હતી.
એ ઉગાડે.
કરે લે.
આ લોકોને ખાવા દીધી, એ લોકોને વાવવા. પહેલા છે ને તમારી જીભ ઉપર કંટ્રોલ રાખવાનો.
વાવવા લઈ જાય.
દુકાનદાર છો ને, જીભ ઉપર કંટ્રોલ રાખવાનો. જ્યારે ખેડૂતને આખી સીઝન બગડી હોય ને, ખેડૂતને આખી સીઝન બગડી હોય ને ત્યારે આપણી જીભ ઉપર કંટ્રોલ રાખવાનો વડીલ.
બિલ આપી દે. કંટ્રોલ જ રાખો.
બરાબર છે? આખી સીઝન ખેડૂતોની ફેલ થાય છે. તમારા જેવા પાપિયાઓના કારણે આજે ખેડૂતો દેવાદાર બન્યા છે. શરમ આવી જોઈએ. પહેલા તો લાયસન્સ વગર તમે આ વેચો છો. નાયબ ખેતી નિયામકમાંથી હું સેમ્પલ અત્યારે લેવડાવું છું.
તમે સેમ્પલ લઈ જાઓ, લેબોરેટરી કરો.
અરે તો મતલબ તમે અહીંયા કાલ દારૂ વેચશો ને પછી એવું કહો કે જેને લેવો હોય ને એમ કેમ જાય વેચે?
શું કામ લાયસન્સ વગર લેવા? દારૂ
કોણ વેચે છે? કોણ વેચે છે?
લાયસન્સ વગર શું લેવા લેવા?
કોણ વેચે છે?
લાયસન્સ વગર શું લેવા લેવા આવી મને
તમે લાયસન્સ, ખેડૂતો નથી ખબર તમારી પાસે લાયસન્સ નહોતું એમ?
બધી ખબર હે.
તમને ખબર હતી? તમને ખબર હતી?
એ એમની જવાબદારી. એ એમની જવાબદારી.
આ વર્ષે કેટલી જાર વેચી?
કહેવું પડે કે અમારી પાસે લાયસન્સ
તમારે પૂછવું પડે, તમારું લાયસન્સ છે, આ સર્ટિફાઈડ છે.
નહીંતર તમે ગમે એ વેચી દેશો.
આ બધું વેચી જ છે ને.
શું શું વેચો છો? બિયારણ માટે શું શું વેચો છો?
બિયારણનું વેચતા જ નથી.
બિયારણ માટે શું વેચો છો?
કીધું તો તમને એમે કીધું
કોઈ વસ્તુ નહીં.
આ ખેડૂતોને તમે જુવાર વાવવા નહોતી આપી?
સર્ટિફાઈડ જોવા લઈ ગયા ભાઈ, મને એક વાતનો જવાબ.
સર્ટિફાઈડ વગર વેચવું એ ગુનો બને છે વડીલ.
એ તો લઈ ગયા.
એ હું તમને બધું 2 દિવસમાં ભાન કરાવીશ. સર્ટિફાઈડ વગર વેચવું એ શું થાય ને એ હું ભાન કરાવડાવીશ.
કરાવો.
પહેલી વાત તો એ છે કે તમારી પાસે લાયસન્સ નથી, તમારી પાસે રજીસ્ટ્રેશન કરાવેલું નથી. તમે સર્ટિફાઈડ વસ્તુ જે રજીસ્ટ્રેશન વગર કોઈ બિયારણનો દાણો વાવી ના શકાય, આ ભાન છે તમને?
દાણો જુવાર સર્ટિફાઈડ આપે છે. પેલા મને તમને તમે કોણ છો એ મને કહો.
પણ રાજુભાઈ કરપડા.
હા, શું શેનું તમારે કામ?
હું કાંઈ નથી, આ ખેડૂતોનો અવાજ બનીને કાયમ લડવા વાળો માણસ છું.
અમે લડી છીએ.
શું લડો છો? ક્ષેત્રો શોખ લડો છો?
સર્ટિફાઈડ છે.
ક્ષેત્રો શોખ લડો છો?
પેલા 2 મિનિટ.
આ રીતે ખેડૂતો સાથે હમણાં મારી ગેરહાજરીમાં ખેડૂતો આવ્યા ત્યારે તમે એવું કીધું કે તમને કોને આમંત્રણ આપ્યું હતું અહીંયા લેવા આવવાનું?
એવું કોઈ નો.
એટલે આ દુકાનદારો બધા કિંગના દીકરા નથી થઈ ગયા? બરાબર છે? તમે હમણાં કહેતા મોટો ભાઈ છો, આમ છો, તેમ છો, એટલે હું આયા એની માને આખા પ્રશાસનથી નથી દબાતા અને તમે ત્રણ ભાઈ ભેગા થાવ એટલે દબાઈ જશે કોઈ.
ભાઈ, પેલા સાંભળો, એવું કોઈ બોલ્યું ન હોય.
પહેલા તો તમને શરમ આવવી જોઈએ કે તમે સર્ટિફાઈડ વગર વેચો.
આમ જો સાંભળો.
ગાંજો વેચો તો કાલે ગાંજો વેચો છે. કોણ વેચે છે? અરે ગામ વેચે છે. બીજા તો દારૂ વેચે છે, તમે દારૂ વેચશો?
રાજુભાઈ, પેલા તમે જાણો, જુવારના નિયમ બધા જાણો.
વડીલ, હું ખેતી નિયામકને નિયમો શીખવાડું છું. અહીંયા ખેતી નિયામકને પૂછો.
એ ખેતી નિયમો
એને નિયમો હું શીખવાડું છું. હું મને કહેશો જાણવાનું?
તમે બોલ કરશો ને હું બોલીશ.
મને એટલું કયો, શું નિયમ જાણવા છે બોલો.
તમે પેલા ખેતી નિયામકમાં જાઓ. બરોબર, એમને તમે પૂછો.
ખેતી નિયામક હમણાં અહીં આવશે.
મને બોલાવ્યું.
હા.
મને બોલો.
હા.
એને તમે પૂછો કે જુવાર આવે છે, સર્ટિફાઈડ આવે?
હા.
બરોબર, એમ કે ના.
હા.
તો શું આવે? એ તમને એમ કે છે ટીએફ આવે, ટ્રાયફોર, એમાં ગેરંટી ન આવે.
એક સેકન્ડ, બોલ લીધું બાકી છે. સર્ટિફાઈડ જુવાર કેટલી લખો, કેટલી જોઈએ છે તમારે?
આવતી જ નથી સર્ટિફાઈડ.
કેટલી જોઈએ છે એટલું મને ખાલી આંકડો આપો.
ઉગે એવી તો આવે ને.
તમને કેટલી રજીસ્ટ્રેશન થયેલી જુવાર?
સર્ટિફાઈડ જુવારનો ભાવ તો હાલો.
મને ભાવ પછીની વાત છે, હવ હવની ઈચ્છા પ્રમાણે વેચે.
કેટલી લખું?
હું તમને એ પૂછું છું.
સર્ટિફાઈડ જુવાર આવે છે?
મને પૂછું, હા આવે છે, હું એ કહું, એટલે રજીસ્ટ્રેશન કરાવ્યા વગર જુવારના બિયારણ વેચાય છે?
હા.
રજીસ્ટ્રેશન વગર?
પેલા એક વાર તમે ઉપર
મને ખાલી એટલું કહો કે રજીસ્ટ્રેશન વગર બિયારણ વેચવું ગુનો બને કે ન બને?
મકાઈ છે, સર્ટિફાઈડ આવે છે તમારે?
રજીસ્ટ્રેશન વગર વેચાય છે?
હા.
જેનું રજીસ્ટ્રેશન થતું નથી.
સર્ટિફાઈડ ન આવે ને એમાં કોઈ ગેરંટી શું કામ નહીં આપતી સર્ટિફાઈડ?
આખા આખા તંત્રને આજે તમે શરમજનક કરો છો. સુરેન્દ્રનગર ખેતી નિયામક વિસ્તરણ અને નાયબ ખેતી નિયામક વિસ્તરણને તમે શરમજનક આજ કરો છો.
તમે એમને પૂછી જો.
પણ મેં બધું પૂછેલું છે, એટલે તમે એવું કહો છો કે જુવાર બિયારણ માટે વેચાય એ લાયસન્સ વગર વેચી શકાય?
તમે નથી પૂછ્યું એટલે આટલું બોલો. સર્ટિફાઈડ છે જુવાર.
મને પૂછવું એ તો કયો.
તમે જે પણ
રજીસ્ટ્રેશન છે, આ રજીસ્ટ્રેશન કરાવવું પડે પછી વેચી શકાય.
જુવાર સર્ટિફાઈડ આવે પેલા મને.
હા હા, પણ હા પાડું છું.
નથી આવતું, તમે જાણી લો.
અરે મેં જાણી લીધું છે, બધી વાત ગોળ ગોળ પછી કરો છે.
ટીએફ આવે, ટ્રાયફોર આવે, એમાં ગેરંટી ગવર્મેન્ટ નથી આપતી.
ઓકે, મને લખીને તમે આપો કે આ જુવાર અમે લાયસન્સ વગર, રજીસ્ટ્રેશન વગર વેચીએ છીએ અને એ સર્ટિફાઈડ ક્યાંય મળતી નથી એટલે અમે વેચીએ છીએ. તમે જે અત્યારે બોલ્યા એ મને લખી દ્યો, તમારો સહી સિક્કો મારી દ્યો, તાકાત હોય તો લખી દ્યો.
અમે ક્યાં બિયારણની વેચીએ?
તમે જે મોઢે બોલ્યા અત્યારે એ લખી દ્યો.
હું તમને કહું.
તમે આ લોકો તમારે ત્યાંથી લઈ ગયા હતા?
આ અત્યારે ક્યાંથી લાવ્યા જુવાર? હાલો મને ઈ.
હું આ લોકોનું પૂછું છું.
આટલું થયું તોય તમે
હું આ લોકોનું પૂછું છું, તમે જે મોઢે બોલ્યા કે સર્ટિફાઈડ જુવાર મળતી નથી એટલે અમે લૂઝ વેચીએ છીએ અને લૂઝની ગેરંટી ન આવે ને અમારી પાસે કોઈ બિયારણનું લાયસન્સ ન હોવા છતાં અમે વેચીએ છીએ, મને આટલું લખી દો, હું વયો જાઉં.
એવું અમે કોઈ ન લખે.
શું કામ? તમે સાચા છો ને?
બિલ આપ્યા બિલ આપ્યા.
હમણાં તમે કહેતા ને કે મળતી જ નથી કે સર્ટિફાઈડ.
બિલ આપ્યું કે નહીં આપ્યા ને?
હમણાં તમે કહો છો એમાં લખ્યું છે, લખી દો.
એમાં આમ ઈ ક્યાં એવું અમે લખી દઈએ?
તો બિયારણ પેટે વેચો છો, લાયસન્સ નથી ધરાવતા, લાયસન્સ વગર વેચો છો બિયારણ માટે.
હંમેશા ખાવા તે લઈ જતા નથી.
તમને કઈ વાંધો નહીં.
તમારા જેવા વેપારીઓએ જ ખેડૂતોની પાડ કાઢી નાખી છે.
હા. તમતાર તમારે જે લીગલી થતી
લીગલી થશે, લીગલી થશે.
કરો.
હું અહીંયા સુરેન્દ્રનગર જિલ્લાના તમામ મિત્રોને કહેવા માંગુ છું, આ ભરત ટ્રેડિંગમાં જે બિયારણનું લાયસન્સ ધરાવતા નથી તેમ છતાંય જુવાર વેચાય છે, બાજરી બિયારણ માટે વેચાય છે. અહીંયા જેટલું પણ સુરેન્દ્રનગરમાં લાયસન્સ ધરાવતા નથી ને જે દુકાનદારો વેચે છે એનાથી સાવધાન રહેજો. આજે જસાપરમાં 200 મણથી વધારે જુવાર ઉગી નથી. આવનાર દિવસોમાં આ તમામ દુકાનદારોને ગ્રાહક સુરક્ષામાં હું લઈ જવાનો છું.
પણ તમે સાવધાન થઈ જશો જ્યારે આપણી સિઝન આખી બગડે છે. આવા એક ગદ્દાર દુકાનદારના કારણે આખી સિઝન આપણી બગડે છે ખેડૂતોની, અને દિવસે દિવસે ખેડૂત દેવાદાર બનતો જાય છે. આજે દુકાનદાર પોતે જવાબદારી લેવાના બદલે અમારી પાસે લાયસન્સ નથી, અમે તોય વેચીએ છીએ, ખેડૂતો બિયારણ માટે નહીં અને જુવાર ખાવા લઈ જાય છે, આવું દુકાનદાર બોલે છે. સુરેન્દ્રનગરની અંદર અને ગુજરાતમાં કેટલા ખેડૂતો જુવાર ખાવા લઈ જાય છે આ તમે જ જાણો છો. આવતા દિવસોમાં તમામ દુકાનદારોને ગ્રાહક સુરક્ષા સુધી ઢસડી જવાનું કામ રાજુ કરપડાનું છે. પણ તમે સાવધાન થઈ જજો કે આવતા દિવસોમાં જે આવા દુકાનદારો છે જેની પાસે લાયસન્સ નથી અને બિયારણ વેચી રહ્યા છે, એ દુકાનદારનો કોન્ટેક્ટ મને કરાવજો. આવતા દિવસોમાં લાઈવ થઈ મીડિયાને બોલાવી, નાયબ ખેતી નિયામક વિસ્તરણને બોલાવીને, ક્વોલિટી કંટ્રોલ અધિકારીને બોલાવીને આવા દુકાનદારોને ખુલ્લા પાડજો. ગુજરાતભરમાં કોની રહેમ નજર નીચે આ દુકાનદારો વેપાર કરે છે ખબર નથી, પણ ગુજરાતભરમાં આવા દુકાનદારો ખેડૂતોને દિવસે દિવસે છેતરીને દેવાદાર બનાવી રહ્યા છે, જેનાથી સાવધાન થઈ જજો.